હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? હું પણ મજામાં છું મિત્રો. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે તમને બતાવવાનો છું, અમારા ખેતરમાં હું જવાનો છું મિત્રો, ફરવા માટે મિત્રો, મારા માહીને લઈને. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. અને અમારા માહિર તુલબાળિયા વાડામાં નીકળ્યા. એ માહિર, ચાલ ઘેરની આપણે અહીં વિડીયો બનાવીએ. હાય, કેમ છો એમ કીધે છે. કેમ છો? મજામાં છો ને?
બરાબર.
ટાટા એમ કે.
ટાટા. આયા.
ચાલ. તો મિત્રો, હવે અમે વાડામાં ફરવા જઈએ માહીને એમ. તો માહીને મારે ઉશ્કેલી પડશે કે હેંડે છે કે પછી ઉશ્કેલું હે? મિત્રો, જુઓ અહીંયા માહિર ચાલો મંડ્યો મિત્રો. તો મિત્રો, શું થયું? ચાલે બધું. તો મિત્રો, ખાસ જણાવવાનું કે વિડીયોમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અમારી ચેનલને, ના લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને સપોર્ટ કરજો મિત્રો. આ છે મિત્રો અમારી આ મકાઈ કમ્પ્લીટ નીકળી ગઈ છે, આ તમે જોઈ શકો. આ બાજુ, આ બાજુ, આ બાજુ ચાલ. તો મિત્રો, 2-4 દિવસના વરસાદ પડ્યો નથી એટલે મિત્રો અહીંયા સુકાઈ ગઈ છે. મિત્રો, હવે વરસાદનો કોઈ નક્કી નથી. તો મિત્રો, આ છે અમારી મકાઈ, જુઓ મિત્રો, કાબા પણ ફૂટી ગયા છે મિત્રો, તમે જોઈ શકો અહીંયા. તો મિત્રો, તમારે પણ મકાઈ કેવી છે તે પણ કોમેન્ટમાં જણાવજો મિત્રો. મિત્રો, હવે આપણે ડાંગર ઉપર છે ત્યાં જઈએ, કેવું છે ડાંગર તે પણ જોયું, કેવી થઈ છે મિત્રો.
તો મિત્રો, આ બાજુ જુઓ, મારા ડાંગર મિત્રો કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો. પાણી પણ મૂક્યું એકવાર, કારણ કે મિત્રો વરસાદ પડ્યો નહીં એટલે પાણી મૂકવા પડ્યું. ડાંગર પણ સારી છે મિત્રો. અહીંયા જુઓ, કેટલો સરસ મજાનો લીલું સમ દેખાય મિત્રો. હો દિલ ગેલી પધમણે મારી ભૂલી ગઈ મારો પ્રેમ, હરે યાદ કરીને રડે ગોંડી, યાદ કરીને રડે. તો મિત્રો, અહીંયા જોઈ શકો, મારો કૂવો દેખાતો નહીં નથી. આ એકદમ જંગલ જેવો દેખાય મિત્રો. એકલા પણ અહીંયા બીક લાગે એવું દેખાય. જુઓ તમે, આ કેવું છાપડું તે મિત્રો પડી ગયું મારું કૂવાનું લાઇટનું. આ છે મિત્રો કૂવો મારો, અને આ પણ બીજી મકાઈ છે મિત્રો, જોઈ શકો. તો મિત્રો, અહીંયા જોઈ શકો કેટલા સરસ મજાનું મિત્રો લોકેશન અહીંયા મારા પકડાય છે, જુઓ. આ છે મિત્રો મારે કૂવાની બાજુમાં આંબા, જુઓ મિત્રો. તો મિત્રો, આવા નવા વિડીયો અમારા જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, હવે તો બીજું કંઈ શું બતાવવું? હવે લોક બનાવવાના ચાલુ કર્યા પણ શું બતાવીએ કંઈ ખબર નહીં પડતી મિત્રો, કારણ કે બધું ઘણું બતાવીએ, હવે શું બતાવવું? તો મિત્રો, હવે માહિર તો ગયો ઘરે મિત્રો, હવે કારણ કે રડવા મળશે એટલે મારે નીકળી જવું પડશે મિત્રો ઘરે.
તો મિત્રો હવે કંઈ આપણે વાડામાં ફરી લીધું, બધું જોઈ લીધું કેવું છે કેવું નહીં, બધું તપાસી લીધું મિત્રો. અને મિત્રો અમારે તો વાંદરા બી બહુ આવે છે, એટલે વાંદરાને બી અમારે દોડવા પડે મિત્રો, કારણ કે બહુ બગાડે, ખાય નહીં એટલું બગાડે. કારણ કે હજી તો સીપા ફૂટેલા છે અત્યારે, કે ડોડા ખાવાના છે જ નહીં, એટલે મિત્રો બહુ મકાઈ બગાડે છે મારે અહીંયા, એટલે વાંદરા બહુ વિતાડે અહીંયા મારા બાજુ. તો મિત્રો હવે આપણે કંઈ હવે ભાઈ જોવા જેવું નથી મિત્રો. તો મિત્રો હવે અહીંયાથી આપણે વિડીયો સમાપ્ત કરીએ. એટલે આપણે સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમારો આ વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને બસ બીજું કંઈ નહીં મિત્રો. અને હવે ફરીના બ્લોગમાં આપણે મળશું. તો thank you.